તો કૃષિ મેળામાં આપણે સાઉથ કોરિયનની જે પ્રોડક્ટ છે, ખાંડદાળની છે ગાય, એના માટે આપણે આ કંપનીના ઓનર છે, એના પાસે થોડી ડિટેલ્સ લેવા માહિતી લેવું છે.
नमस्कार सभी को अ, नमस्कार सभी को। मेरा नाम जसप्रीत है और संजिन कंपनी में मैं एज आ मार्केटिंग मैनेजर काम कर रही हूँ। बेसिकली संजिन कंपनी साउथ कोरिया की कंपनी है और टोटल बावन साल पुरानी कंपनी है। इंडिया में हमने दो हज़ार उन्नीस में अपना प्रोडक्ट लॉन्च करा था, दो हज़ार उन्नीस फरवरी में। एंड गुजरात मार्केट में हम आप लोगों के सामने अपना जो प्रोडक्ट लेके आए हैं, वो हमने जून दो हज़ार पच्चीस में लॉन्च करा है। आने वाले वक्त में हम अपनी जो रेंज है, हमारे डीलर्स हैं, वो सारा गुजरात में इन्वेस्ट कर रहे हैं। ये हमारा पहला एक्सपो है जिसमें हम पार्टिसिपेट कर रहे हैं। हमारे हर तरीके के कैटल फीड के प्रोडक्ट्स आते हैं। मेनली मैं एक प्रोडक्ट के बारे में आप लोगों को बताना चाहूँगी, वो है हमारा डेयरी का क्राउन प्रोडक्ट। इस क्राउन प्रोडक्ट के अ, मदद से हमने इक्यासी लीटर एशिया का रिकॉर्ड बनाया हुआ है पी डी एफ ए दो हज़ार चौबीस में। सो आप गूगल पे जाके, यूट्यूब पे जाके मिल्क का एच एफ काउ का रिकॉर्ड चेक कर सकते हैं, जो कि क्राउन फीड के साथ संजिन इंडिया ने बनाया था। सो यहीं पे मैं अपनी अ, बातचीत समाप्त करना चाहूँगी। अ, मुझे बड़ी खुशी है कि आने वाले वक्त में हम आपकी मार्केट में आप लोगों से मिलेंगे। धन्यवाद, शुक्रिया।
જય માતાજી.
હું અહીંયા ઓર્ગેનિકની જે પ્રોડક્ટ છે, શું છે આ નામ કંપનીનું?
ભારત કૃષિ કેર પ્રાઇવેટ લિમિટેડ.
હા, તો એ જગ્યાએ હું આવી ગયો તો આ ભાઈ આપણને પ્રોડક્ટ વિશે.
ભારત કૃષિ કેરની ઓર્ગેનિક ફર્ટિલાઇઝરમાં ટોટલ રેન્જ છે. માર્કેટમાં આજ સુધી કોઈ આપણને ડીએપીનો ઓપ્શન એવું કોઈ અવેલેબલ નથી, પણ માર્કેટમાં એક જ કંપની એવી છે કે જે શ્રીફોસ બ્રાન્ડ છે, એ ડીએપીનો ઓપ્શન છે. અને બે- અન્ય કંપની કરતાં ડિફરન્ટ વસ્તુ એ છે કે આપણે સેમ ડોઝથી, માનો કે ડીએપી વીસ કિલો વાવતા હોય તો વીસ જ કિલો વવડાવવાનું. એવી જ રીતે આપણી પાસે પોટાશમાં પણ બે ઓપ્શન છે, બાયો પોટાશ અને કેએનબી પોટાશ, બે વસ્તુ છે. જે આ- આ પોટાશ છે એ બેક્ટેરિયલ પોટાશ છે, એટલે જમીનમાં જે પોટાશ પડેલો છે અથવા પાયામાં નાખ્યો જે અવેલેબલ નથી થતો, એની માટે આ પોટાશનો ઉપયોગ કરી શકો. અને એમઓપીની જગ્યાએ વાપરવું હોય તો કાઇકેન નામથી આપણો પોટાશ આવે છે. ત્યારબાદ આપણી પાસે ભૂપોષણ કરીને એક પ્રોડક્ટ છે, જેમાં સેન્દ્રિય ખાતર આવી જાય છે, અ, નીમ નીમ પાવડર આવી જાય છે, અ, પછી એરંડીનો ખોલ આવી જાય છે, એક્ટિવેટેડ કાર્બન આવી જાય છે અને બાયોચાર આવી જાય છે. બેસ્ટ ઓપ્શન છે મિક્સ ખોળ તરીકે. અને પછી એવી રીતે સેન્દ્રિય ખાતરમાં પણ આપણી પાસે ઓપ્શન છે, જે છાણિયું ખાતરની અવેજી પૂરી કરે છે. અને આ સો એ સો ટકા કમ્પોસ્ટ ખાતર હોય છે, જેના કારણે ફૂગ ન આવે, બેક્ટેરિયાને ફાયદો કરે, એવી રીતે એના ફાયદા હોય છે. ત્યારબાદ માઇક્રોન્યુટ્રનમાં ગુજરાત ગ્રેડ પાંચ છે, માઇક્રો રાજા છે. પછી છાણિયા ખાતરમાં દાણાદાર ઓપ્શન જોતો હોય તો પણ અવેલેબલ છે, જે આ છે. આમાં ઓર્ગેનિક કાર્બન સોળથી અઢાર ટકા આવી જાય. આમાં મેઇન તત્વ છે કેલ્શિયમ. કેલ્શિયમ પંદરથી સોળ ટકા આવી જાય, નેચરલ કેલ્શિયમ, જે અમે અ, દૂધ બગડી ગયેલો વેસ્ટ હોય એમાંથી આમાં એડ કરીએ છીએ. પછી મિક્સ માઇક્રોન્યુટ્રન છે. પછી મેઇન મેઇન આપણે છે જમીનમાં અત્યારે જે ઘટે છે એ લિયોનાર્ડો કાર્બન છે. કાર્બનના ઘણા સ્વરૂપ તમને જોવા મળશે. કાર્બન તમારે ડાયમંડ હોય તો એમાં પણ કાર્બન અવેલેબલ હશે, પછી કોલસો નાખો તો એમાં પણ કાર્બન અવેલેબલ. પણ જમીન માટે કયો સૂટ થાય છે, કયો અવેલેબલ ફોર્મમાં છે, તો એ છે આપણે અલ્ટ્રા એક્સ કરીને છે. પછી માર્કેટમાં આ બેસ્ટ કીટ, કે કોઈ બી તત્વની ઉણપ હોય, કોઈ બી તત્વ ન હોય, તો એની માટે આપણે ન્યુટ્રા કીટ કરીને બનાવેલી છે અને એમાં બધાય તત્વો આવી જાય. એના તમે બધાય વંચાય એ રીતે કન્ટેનર લખેલા છે. એમાં સીએમએસ, કેલ્શિયમ, મેગ્નેશિયમ ને સલ્ફર આવી જાય, માઇકોરાજા આવી જાય, એનપીકે આવી જાય છે, મેગ્નેશિયમ સલ્ફેટ આવી જાય, ફેરસ સલ્ફેટ, એવી રીતે બધા પ્રોડક્ટ આવી જાય. એવી રીતે.
उनका डायरेक्ट भी जाए। इसके अलावा इसमें ऑर्गेनिक खाद भी आता है जो पौधे में खपटवाण कराना, फ्लोरिंग में भर्ती करना, वो पौधे ग्रोथ करवाने, जो भी पौधे में स्ट्रेस होता है उसको मेंटेन करके। तो दोस्तों कहते हैं इसमें मेन कंटेंट के रूप में एक तो एनपीके, जिंक और बैक्टीरिया, इसमें ऑर्गेनिक के रूप में लाना दिया फास्फोरस जिसमें।
पंगा ही हो जाएगा। एक्सटेंशन पूछो एक और है पूछना, लैपटॉप बंद हो जाएगा तो मुझे एक्सपेंसिव डालने हैं आज। प्लांट भी मैं ਉਹ ਕੋਈ ਗੱਲ ਨਹੀਂ, ਆ ਜਿਹੜੇ ਅਪਰੂਵਲ ਪਾਉਣੀ ਹੈ।
મિત્રો, આપણે આ કૃષિ મેળો gandhinagar છે, આ વચલા સ્ટોલે આવી ગયા. નંબર શું છે આનો? Stall number A three છે, જ્યાં આ આંબાની કલમ છે અને અહીંયા આપણે ઓર્ગેનિક વૈદિક પદ્ધતિથી ઘી બનાવવામાં આવે છે.
A three.
મેન પ્રોડક્ટ કે અહીંયા એ છે, આ આમ જે ઉનાળામાં કેરી પાકે ને એનો પાવડર છે અને આ એની ચોકલેટ બનાવે છે. જે કેરી પાકે એની સ્લાઇસ કરે, ટુકડા કરીને હુકવણી કરે. એ તમને ખાવામાં કેવી લાગે છે એક વખત તમે ટેસ્ટ કરીને જોજો. આમાં સ્ક્રીન ઉપર નંબર આપી છે, એમાં તમે ઓર્ડરથી કરી શકો છો. સાહેબ, હવે તમે આના વિશે જરાક બોલો તો આમાં બે શબ્દો.
હા, આ મેંગો પાવડર છે, પાકેલી કેરીનો પાવડર, જે આમાંથી સીધો જ કેરીનો રસ બની જાય છે. ઠંડુ પાણી ઉમેરો અને બ્લેન્ડ કરો એટલે સીધો કેરીનો રસ બની જાય. આ પાકેલી કેરીની ચીરો છે, એટલે સ્લાઇસ કહેવાય.
શીરો.
આ ફ્રીઝ ડ્રાઈડ પ્રોડક્ટ છે અમારી, જે અમે ખેડૂતો પાસેથી કેરી લઈ, જે ખેડૂતો અમારી પાસેથી આંબા કલમ લઈ જાય છે અને એને ઓર્ગેનિક પદ્ધતિથી અમે કરાવડાવીએ છીએ, એનું સર્ટિફિકેશન કરાવીએ છીએ અને એમની પાસેથી એમની કેરી એક્સપોર્ટના ભાવથી ખરીદી કરીએ છીએ. ખરીદી કરી અને આ પ્રોડક્ટ બનાવીએ છીએ અને એક્સપોર્ટ કરીએ છીએ.
આભાર. મિત્રો, આપણે કૃષિ મેળામાં સ્ટોલ એક છે જ્યાં સ્પેશિયલ ગાય આધારિત ખેતીની પ્રોડક્ટ તૈયાર કરી દે છે. એટલે જીવામૃત છે, દસપર્ણી અર્ક છે, એના ખાતર છે, પછી આ સ્વયંપ્રાસ છે ગાયો માટેનું, ઘણું બધું છે. તમને તૈયાર મળી રહે, તમારે બનાવવું નહીં પડે. એના માટે આપણે છે ને થોડુંક રિવ્યુ લેવું સાહેબ પાસેથી.
હેલો, નમસ્કાર. હું Miracle Agri Green Solution Private Limited અમદાવાદથી વાત કરું. આજે આ કૃષિ મેળો છે, એની અંદરમાં એગ્રી મેળો, એની અંદરમાં જે અમારી પ્રોડક્ટ છે અલગ અલગ, એમાં પહેલાં તો અમે ઈબીસી યુનિટ જે બનાવીએ છીએ અલગ અલગ, અ, કેટલા લીટરનું જોઈએ છે તમારી રિક્વાયરમેન્ટ એ પ્રમાણેના અલગ અલગ એમાં સાઇઝને લીટરને એ બધું આવે છે, બરાબર છે.
ચાલુ રાખજો, બોલો.
એની સાથે અત્યારે બીજી વસ્તુ છે, ગાયોને પહેલાં તો ડિટોક્સ કરવા માટે થઈને એક સુવર્ણપ્રાશન બનાવીએ છીએ આપણે, બરાબર. એ સુવર્ણપ્રાશનથી ગાયમાં શરીરમાં શુદ્ધિકરણ થાય છે, ગોબર અને ગૌમૂત્રમાંથી જે ખરાબ સ્મેલ હોય છે એ જાય છે અને સાથે સાથે એમાં દૂધની બી વૃદ્ધિ થાય છે. અને જે જીવામૃત બને છે એ જીવામૃત આ ટાઈપનું બને છે લિક્વિડ, એમાં કોઈ સ્લરી થતી નથી અને એમાંથી એફસીઓના નોર્મ્સ પ્રમાણે જે લિક્વિડ ફર્ટિલાઇઝર બનવું જોઈએ એ બને છે. સાથે સાથે એ બાયો પેસ્ટિસાઇડ બી બનાવીએ છીએ આપણે, બાયો પેસ્ટિસાઇડ જે એકદમ હર્બલ અને ઓર્ગેનિક હોય છે એ બી બનાવી છે. સાથે હાઈ કાર્બન સોઇલ છે જેમાં ચાલીસ ટકા જેટલો કાર્બન આવે છે, એ તમે જમીનમાં એકવાર એને નાખવાથી તમારે એનું સો ટકા રિઝલ્ટ આવે છે, કાર્બન લેવલ વધી જાય છે અને પ્રોડક્શનમાં બી તમારે વધારો થઈ જાય છે. આની સાથે ઘણી બધી બી વસ્તુ છે જે અમારા પેમ્પલેટમાં અમે સાથે આપેલી છે. ચીપ બી બનાવીએ છીએ પાણી માટેની, જે પાણીને શુદ્ધ કરવા માટેની. એમને સૂર્યપ્રકાશ તમારે ફક્ત એક કલાક આપવાનો હોય છે એટલે રિચાર્જ થઈ જાય છે. બાકી ગમે એટલા ટીડીએસ હોય છે, ત્રણ ચાર હજાર ટીડીએસ સુધી બી આ ચાલે છે. અને એ હ્યુમન માટે છે, ઘર માટે છે, ખેતી માટે બી વાપરી શકો છો તમે. અલગ અલગ સાઇઝ આવે છે, અલગ અલગ પ્રકાર આવે છે.
તો મિત્રો, પેલા જ ડોમમાં અને પેલા સ્ટાર્ટિંગમાં તમને આ સ્ટોલ મળશે જ્યાં ઘાસ ચારાના મશીન છે અલગ અલગ પ્રકારના. તો હાલો હું તમને બધા અલગ અલગ પ્રકારના મશીન બતાવું જ્યાં તમારે ખેતરમાં જ પૂળા વાઢીને જ્યાં જ્યાં કટિંગ કરીને ત્યાંથી સીધી ગૌશાળામાં આવી જાય એવું મશીન છે. હાલો જો તમે આ મશીન જુઓ. બીજું આપણે આ બાજુ જોવો, આ નાનું એવું મશીન છે, એની ડિટેલ્સ છે અહીંયા અને તમને આ વિડીયોમાં પણ જોવા મળશે. આ બધું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, આ કંપની પોતે જ બધા મશીન બનાવે છે. જો તમને અહીંયા ચાલુમાં બતાવ બતાવ મશીન બને જો. આ શું પ્રાઇસ નું છે?
એકત્રીસ હજાર ચારસો.
તો આ- આનું મોડલ, આ નામ, ઓલું શું કહેવાય, કિંમત ને એવું બોલજો. બોલો. આ મેમ થોડુંક આપણને મશીન વિશે જરાક બોલશે, બરોબર? આ બીજા મશીન મોટું. આ મશીન એવું છે, ખેતરમાં તમે પૂળા વાઢેલા રાખો ને, ત્યાંથી ત્યાંથી કટિંગ કરીને આખા પૂળા હારવા ન પડે ગૌશાળા સુધી. ત્યાં જ કટિંગ કરીને આમાં માલ આવી જાય, કટિંગ કરીને સીધું ગૌશાળામાં આવી જાય. જો અંદર ડબ્બો ભરાઈ જાય, અહીંથી નાખવાનો.